શિવપુરાણના આ 15 ઉપાય બદલી દેશે તમારી જિંદગી. હા મિત્રો, જો તમે આજના વિડીયોમાં બતાવેલા ઉપાયોને કરો છો તો તમારી દરેક સમસ્યાનો અંત આવી શકે છે અને તમને ઈચ્છા મુજબનું ફળ પણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, સમય બગાડ્યા વિના ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. નંબર 1, શિવપુરાણ અનુસાર શિવલિંગ પર અખંડ ચોખા ચઢાવવાથી ધન ધાન્યમાં વધારો થાય છે. નંબર 2, શિવલિંગ ઉપર કાળા તલ ચઢાવવાથી શનિના બધા જ પ્રકારના દોષમાંથી મુક્તિ મળે છે અને તમામ પાપોનો નાશ થાય છે. નંબર 3, શિવપુરાણ અનુસાર જો કોઈ વ્યક્તિ શારીરિક રીતે નબળા હોય કે પછી બીમાર રહેતી હોય તો તેણે દરરોજ ભગવાન શિવને ગાયના ઘીથી અભિષેક કરવો જોઈએ. નંબર 4, જો કોઈ વ્યક્તિ ટીબીની બીમારીથી પીડિત છે તો તેને શિવલિંગ ઉપર મધ ચઢાવવું જોઈએ. નંબર 5, પાણીમાં જવ નાખીને શિવલિંગ પર અભિષેક કરવાથી સુખ સમૃદ્ધિ વધે છે અને પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નંબર 6, રોજ રાત્રે 11થી 12 વાગ્યાની વચ્ચે શિવલિંગ ઉપર દીવો પ્રગટાવવાથી ધન સંપત્તિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. નંબર 7, શિવલિંગ પર આકડિયાના ફૂલ ચઢાવવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. નંબર 8, સોમવારના દિવસે શિવલિંગ ઉપર દૂધ ચડાવવાથી જીવનની દરેક સમસ્યાઓનો અંત આવી જાય છે. નંબર 9, શિવલિંગના ઉપર શેરડીના રસનો અભિષેક કરવાથી બધા જ પ્રકારના સુખ મળે છે અને જીવનમાં આનંદની પ્રાપ્તિ થાય છે. નંબર 10, શિવલિંગ ઉપર ગંગાજળ ચઢાવવાથી ભોગ અને મોક્ષ એમ બંને પ્રાપ્ત થાય છે. નંબર 11, શિવપુરાણ અનુસાર ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી લગ્નમાં આવતી દરેક બાધાઓ દૂર થાય છે અને લગ્ન ઝડપથી થઈ જાય છે. નંબર 12, શ્રાવણ માસમાં રોજ 21 વાર બીલીપત્ર ઉપર ઓમ નમઃ શિવાય લખીને શિવલિંગ પર ચઢાવવાથી તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. નંબર 13, શિવલિંગ ઉપર દૂધમાં ખાંડ ભેરવીને એકસાથે ચઢાવવાથી બાળક અભ્યાસમાં હોશિયાર બને છે અને તેનું દિમાગ તેજ બને છે. નંબર 14, શિવલિંગ પર શમીના ઝાડના પાન ચઢાવવાથી વ્યક્તિ તેના જીવનના દુઃખમાંથી મુક્તિ મેળવે છે અને તેવા વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. નંબર 15, ઘઉંના બનેલા પકવાથી ભગવાન શિવની પૂજા કરવાથી સંતાન સુખ પ્રાપ્ત થાય છે. નંબર 16, શિવપુરાણ અનુસાર શિવલિંગ પર મૂંગ ચઢાવવાથી પરિવારમાં સમૃદ્ધિ આવે છે. અને જો તમારે વાહન સુખ જોઈતું હોય તો શિવલિંગ ઉપર ચમેલીના ફૂલ અર્પણ કરો. નંબર 17, શિવપુરાણ અનુસાર જો કોઈ વ્યક્તિને પુત્રની ઈચ્છા છે અને તેમને પુત્રની પ્રાપ્તિ કરવી છે તો શિવલિંગ ઉપર ધતુરાનું ફૂલ અવશ્ય ચડાવવું જોઈએ. અને છેલ્લો નંબર એટલે કે 18 નંબર છે. શિવપુરાણ અનુસાર 5 સોમવાર પશુપતિનાથ મહાદેવના ઉપવાસ કે વ્રત રાખવાથી દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર સાથે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય તેમજ હર હર મહાદેવ ચોક્કસથી લખજો. ભગવાન શિવ આપ સૌના ઉપર તેમની કૃપાદ્રષ્ટિ બનાવી રાખે તેવી પ્રાર્થના સાથે ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, હર હર મહાદેવ.